અમદાવાદમાંથી પકડાયેલા આતંકીઓની તપાસ માટે બે રાજ્યોની એટીએસ ટીમ ગુજરાતમાં. રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની એટીએસની ટીમના ગુજરાતમાં ધામા. કાશ્મીરી સફરજનની આડમાં શંકાસ્પદ વસ્તુઓને લઈને તપાસ શરૂ કરાઈ છે. ત્રણેય આતંકી અનેકવાર કાશ્મીરની મુલાકાતે ગયા હતા. કાશ્મીરમાં કેમ વારંવાર જતા હતા તે દિશામાં એટીએસની તપાસ શરૂ. આતંકીઓએ નરોડા ફ્રૂટ માર્કેટમાં મુલાકાત કરી હતી. સફરજનની આડમાં શંકાસ્પદ વસ્તુઓ દેશભરમાં પહોંચાડી હોવાની આશંકા છે. પકડાયેલા ત્રણેય આતંકીઓ કટ્ટરવાદી વિચારધારાથી પ્રેરાયેલા હતા. આતંકી અહેમદ સૈયદે કટ્ટરવાદી વિચારધારાવાળા ત્રણ સભ્યો પાસે શપથ લેવડાવ્યા હતા. અહેમદ સૈયદ પોતાની એક મોટી ટીમ બનાવવાની ફિરાકમાં હતો. હાલ ત્રણેય આતંકીના મોબાઈલ ફોનમાં ડેટાની રિકવરી કરાઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈન પર છે. અનિતા, ગુજરાત એટીએસે જે ત્રણ આતંકીની ધરપકડ કરી છે ત્યારબાદ હવે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની એટીએસની ટીમ પણ ગુજરાતમાં છે. શું અપડેટ છે ટીમની, શું તપાસ, શું કાર્યવાહી?
જી વત્સલ, જે પ્રકારે ત્રણ આતંકીઓની જે અમદાવાદમાં જે ધરપકડ કરવામાં આવી છે, ગુજરાત એટીએસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે, તેની તપાસ માટે હાલ ગુજરાતભરની જે એટીએસ છે તે એટીએસ ખાતે પહોંચી છે. ખાસ કરીને રાજસ્થાન અને યુપી એટીએસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હૈદરાબાદની જે સીઆઈ સેલ પણ આતંકીઓની પૂછપરછ કરી રહી છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે આજે ત્રણેય આતંકીઓ અનેક વખત કાશ્મીરમાં મુલાકાત લઈ ચુક્યા છે, જમ્મુ કાશ્મીરની પણ રેકી કરી ગયા છે. તો ત્યાં રેકી કરવા જતા હતા કે કોઈ આતંકી સંગઠન સાથે તેઓની ટ્રેનિંગ થઈ હતી અથવા કોઈ જે હેન્ડલર, જે પાકિસ્તાની હેન્ડલરની સાથે કાશ્મીરની અંદર પણ કોઈ આતંકવાદી સંડોવાયેલા છે, તે તમામ મુદ્દે હાલ તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ તો ગુજરાત એટીએસની ટીમે ગઈકાલે જે પ્રકારે આતંકીઓને સાથે રાખીને જે છત્રાલ ખાતે, જે કલોલ છત્રાલ, જ્યાં બે આતંકી યુપીના જે આઝાદ અને સુહેલ ગયા હતા, તેઓને સાથે રાખીને આ સમગ્ર ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જે ડોક્ટર અહેમદ જે છે, જેને જે અડાલજથી જયારે પકડવામાં આવ્યો હતો તો ત્યાં પણ તેને લઈ જઈને કેસને લઈને વધુ મહત્વના પુરાવા મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. ડોક્ટર અહેમદની વાત કરીએ તો તે લાલ દરવાજાની એક હોટલમાં રોકાયો હતો, ત્યાં પણ તેને સાથે રાખીને તેના રૂમની ચકાસણી કરીને એફએસએલની મદદથી તેની તપાસ કરવામાં આવી રહી છે. આ ત્રણેય આતંકીઓમાંથી યુપીના બે આતંકી પાલનપુર પહોંચ્યા હતા, તો પાલનપુર શા માટે ગયા હતા, કોને મળ્યા હતા, તે તમામ મુદ્દે હાલ ગુજરાત એટીએસ તેઓની પૂછપરછ કરશે અને સાથે લઈ જઈને તે ઘટનાનું પંચનામું કરવામાં આવશે.
જી બિલકુલથી માહિતી બદલ આભાર અનિતા.
જી.